જય માતાજી દોસ્તો, હું છું આપનો દિલીપ ઠાકોર. દોસ્તો, આજે વાત કરવાની છે ગુજરાત રાજ્યની અંદર જે ગુજરાત પોલીસની ભરતી પડી છે, એ ભરતીની અંદર ગુજરાત સરકારે જે નિયમો ચેન્જ કર્યા છે અને એ નિયમો ચેન્જ થવાના કારણે ગામડાના યુવાન યુવતીઓને કેટલું નુકસાન જઈ રહ્યું છે એના વિશે વાત કરવાનો છું. દોસ્તો, આમ તો પોલીસ ભરતીની અંદર એટલે કે લોકરક્ષકની અંદર એવા વ્યક્તિની નિયુક્તિ થવી જોઈએ કે જે શારીરિક રીતે સક્ષમ હોય. એ તો આપણે જાણીએ જ છીએ કે જે શારીરિક જે કસોટી છે એની અંદર જે ઉત્તીર્ણ ઉતરે એ વ્યક્તિને પહેલો સિલેક્ટ કરવામાં આવતો હોય છે. એને જે આપણે લેખિત કસોટી છે એ સામાન્ય લેવલની જ્ઞાન હોવું જરૂરી છે, પરંતુ એટલું બધું બી નહીં કે જે ક્લાસ વન ટુ જે ઓફિસરોની જે એક્ઝામો લેવાતી હોય એટલા હાર્ડ પેપરો પૂછવાની. હવે આ વાત દોસ્તો એટલા માટે હું કરી રહ્યો છું કે આગળની ભરતીઓની અંદર જે દોડના ગુણ પચીસ માર્ક્સમાંથી કોણ કેટલી મિનિટની અંદર દોડ પૂરી કરે એ પ્રમાણે માર્ક્સ આપવામાં આવતા અને એ દોડના એટલે કે શારીરિક કસોટીના ગુણ જે આપણે ઓવરઓલ મેરિટ ગણાય એ મેરિટની અંદર એ વેલિડ હતા. પરંતુ સરકારને આ બાબતે ખબર પડી કે શું કે આની અંદર તો ગામડાના યુવાનો વધુ લાગી રહ્યા છે અને ગામડાના યુવાનોને લાભ થઈ રહ્યો છે. હું કોઈ સમાજની વાત નથી કરતો, ગામડાની અંદર રહેતા દરેક સમાજના યુવાનો કે જે ખેતીની અંદર કામ કરતા હોય છે અને ખાસ કરીને રમતગમતની અંદર ભાગ લેતા હોય છે, એટલે એ લોકોના શરીર સક્ષમ હોય છે અને દોડની અંદર તેઓ સારા એવા માર્ક્સ મેળવી શકતા હોય છે અને એ માર્ક્સના આધારે સારા એવા માર્ક્સ મેળવવાના કારણે લેખિત કસોટીની અંદર એમના ગુણ થોડા થોડી માત્રામાં ઓછા હોય તો બી તેઓ તેમને સિલેક્ટ થવાના ચાન્સીસ વધુ હોય છે. અને આવું એક બે ભરતીઓની અંદર બન્યું પણ ખરું કે જેની અંદર ગામડાના યુવાનો અને ખાસ કરીને જે પછાત જ્ઞાતિના છે, જે ગરીબ કુટુંબમાંથી આવે છે, એવા યુવાન યુવતીઓ સિલેક્ટ થયા. અને આ બાબત આ સરકારને હજામ ના થઈ કે શું કે જેથી કરીને એને નિયમો ચેન્જ કરવા પડે. કોઈ એવું ગુજરાત રાજ્યની અંદર એવો કોઈએ વિરોધ નથી કર્યો કે ભાઈ તમે આ જે શારીરિક કસોટી છે એના ગુણ બાદ કરો, એવો કોઈને ઓપોઝ ઉઠાવ્યો નથી, છતાં એમને આપમેળે આ નિયમ હટાવી દીધો. એટલે આ સરકાર જે છે એ ગ્રામ્ય લેવલથી જે આવતા યુવાનો છે એમનો વિકાસ ઈચ્છતી નથી. હવે તમે કદાચ એવું પણ તમે કહેશો કે ભાઈ જેને આવવું હોય એ લેખિત કસોટીની અંદર ઉત્તીર્ણ થાય. હવે દોસ્તો, સિટીની અંદર જે યુવાનો, યુવાન યુવતીઓ છે એમને સારું શિક્ષણ મળે છે, પહેલેથી સારું એવું શિક્ષણની અંદર સ્કોપ હોય છે, જેથી કરીને એમનું જ્ઞાન ગ્રામ્ય લેવલ કરતાં થોડું ઊંચું હોય છે અને એ લોકો લેખિત કસોટીની અંદર આસાનીથી પાસ થાય છે. જે શારીરિક કસોટીની અંદર જે પચીસ ગુણનું જે તમે માર્કિંગ હતું એ ગ્રામ્ય લેવલ અને સિટીની અંદર રહેતા યુવાનો દરેકનું સમતુલ્ય જળવાય એ પ્રમાણેનું માર્કિંગ હતું, જે તમે હટાવી દીધું છે. એટલે દોસ્તો, સરકારને વિનંતી છે, અને કાલે મેં જોયું કે ભાઈ બેચરાજીના પૂર્વ ધારાસભ્ય ભરતજી ઠાકોરે આ મુદ્દે સરકારની અંદર પત્ર પણ લખ્યો છે, અને હું ઈચ્છું છું કે જે ગ્રામ્ય લેવલ સાથે સંકળાયેલા ધારાસભ્યો છે એ ચાહે કોંગ્રેસના હોય યા બીજેપીના હોય, જો તમને ગામડાનો વિકાસ અને ગામના ગામડાના લોકોનો વિકાસ ઈચ્છતા હોય, એમની સુખાકારી ઈચ્છતા હોય, ગામડાનો યુવાન જે આવી પોલીસ જેવી ભરતીની અંદર સિલેક્ટ થાય એવું જો તમે ઈચ્છતા હોય તમારા મનથી, તો તમે સરકારની અંદર રજૂઆત કરો. અને આ જે પોલીસ ભરતીના ફોર્મ ભરાવાના ચાલુ છે એની અંદર શારીરિક કસોટીના ગુણ માન્ય રહે એવી અમારી માંગણી છે. દોસ્તો, એક બાજુ આ સરકાર પ્રાઇમરી લેવલથી રમતગમતને મહત્ત્વ આપે છે કે યુવાન યુવતીઓ જે છે એ રમતગમતની અંદર એક્સપર્ટ હોય, તો એ રમતગમતની અંદર સમય તો બગાડે છે, પણ પાછળ એમને મળે છે શું? એમની વેલ્યુ તો કોઈ જગ્યાએ છે નહીં. તો તમે એક બાજુ આ ખેલ મહાકુંભના આ બધા ઘણા બધા તાઇફાઓ કરો છો, ખર્ચા કરો છો, યુવાનો એની અંદર ભોગ પણ આપે છે, અને છેલ્લે એમને જ્યારે અંતે ખરેખર જેની જરૂર છે ઘર ચલાવવા માટે, ખરેખર દરેક યુવાન યુવતી અત્યારે મહેનત કરતા હોય છે કે ભાઈ ગવર્મેન્ટ જોબ મળે તો આપણે આ મોંઘવારીના સમયમાં શાંતિથી જીવન જીવી શકીએ, એવી દરેકની ઈચ્છા હોય, બધા મહેનત પણ કરતા હોય છે. પરંતુ તમે લોકો કઈ રીતનું આયોજન કરો છો કંઈ ખ્યાલ આવતો નથી. પહેલી બે ભરતીની અંદર તમે આ નિયમ લાવ્યા, એના પછી તમને એવો તો કયો અંતરાત્મા જાગ્યો કે તમે આ નિયમ બદલી નાખ્યો? અને જે ચૂપ બેઠા છે ધારાસભ્યો, એમને ખરેખર ગામડાના યુવાનોને પણ કહું છું, જે અત્યારે પોલીસ ભરતીની તૈયારી કરી રહ્યા છે એ યુવાનોને પણ કહું છું કે ભાઈ, તમે તમારા જે એમએલએ છે એમની સાથે ટેલિફોનિક વાત કરો અને કહો કે ભાઈ, તમે આ માગણી કરો. કારણ કે જો આજે તમે નહીં બોલો, એ લોકો જે કરશે એની અંદર તમે હાય હા મિલાવી રહેશો ને દોસ્તો, તો કોઈ જગ્યાએ તમે નહીં ચાલો, કોઈ જગ્યાએ કશું જ તમારું નહીં આવે. આ એક તમને ઉદાહરણ આપું કે આ લોકો એવું ઈચ્છી રહ્યા છે કે ભાઈ, રોડ પર બસ ઊભી છે, છપ્પન સીટ છે, છપ્પન સીટની અંદર કંડક્ટર એમ કહે છે કે ભાઈ, ઊભા રહો તમે, પહેલાં આ બધા રિઝર્વેશન છે એમને આવવા દો, એ બેસી જાય, વધે સીટ વધે તો તમે બેસો. એવું ગામડાના યુવાનો સાથે થઈ રહ્યું છે. એટલે નોકરીની અંદર પણ એવું જ છે કે ભાઈ, પહેલાં તો એમના લોકો જ ભરાઈ જવા જોઈએ બધી સીટો. જો ખાલી સીટો રહે તો તમને પરાણે લેવા છે, બાકી પહેલાંથી welcome એ લોકો કરતા નથી. એટલે મારી વાત જો અને દરેક યુવાન યુવતીઓ જોડે આ વીડિયો પહોંચે અને આના વિશે આપણે માગણી કરીએ, વિરોધ કરીએ, તો જેથી કરીને આપણને આ મળે તો આપણે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.